ભીડનો લાભ ઉઠાવીને ગાર્ડન, ટ્રેન કે બસમાં છેડતી, ચોરી જેવા બનાવો બનતા હોય છે, જેનાથી લોકોને સચેત કરવા રવિવારને રોજ સુરતના કાપોદ્રા પોલીસ સ્ટેશન વિસ્તારમાં શી ટીમ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી હતી. સી ટીમે મહિલાઓને ગુડ ટચ, બેડ ટચ વિશે માહિતી આપવા ગાર્ડન અને બીઆરટીએસ બસની મુલાકાત લીધી હતી કે જ્યાં શી ટીમ દ્વારા બસમાં ચડતી વખતે, ઉતરતી વખતે, માર્કેટમાં ખરીદી કરતી વખતે શું કાળજી રાખવી તે અંગે જણાવ્યું હતું અને તકેદારી રાખવા માટેનું માર્ગદર્શન તથા સલાહ સૂચનો આપવામાં આવ્યા હતા. જે બાદ તમામ પ્રકારના હેલ્પલાઇન નંબર વિશે બાળકોને તેમજ વડીલોને માહિતગાર કરવામાં આવ્યા હતા. સાથે જ જરૂર પડે ત્યારે નજીકના પોલીસ સ્ટેશનમાં સી ટીમનો સંપર્ક કરવા પણ જણાવ્યું હતું. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.